ચાલુ વર્ષે સમગ્ર સૌરાષ્ટ્રમાં સો ટકા કરતાં વધુ વરસાદ થયો છે અને સતત વરસાદના પગલે ખેડૂતોના પાકમાં પાણી ચડી ગયું છે, જેથી પાક બળી ગયો છે. ખેડૂતોની વ્યથા જાણવા ખેતરે જ્યારે મીડિયા પહોંચ્યું ત્યારે ખેડૂતોએ પોતાની વ્યથા રજૂ કરતા જણાવ્યું કે મરચીના પાકનું વીઘે પંદરથી વીસ હજાર રૂપિયાનો ખર્ચ કરી વાવેતર કર્યું હતું અને પાકની માવજતના પગલે પાક લગભગ તૈયાર થયો હતો. એક વરસાદ બાદ પાક લણવાનો હતો ત્યાં સતત વરસાદના કારણે ઊભા પાક પર પાણી ચડી ગયા. જે પાક લણવાનો હતો તે ખેડૂતોની નજર સામે સુકાવા લાગ્યો, જેથી ખેડૂતોને મોટી નુકસાની થઈ છે. સતત વરસતા વરસાદથી મરચીના પાક જેવી જ પરિસ્થિતિ અન્ય તુવેર, ડુંગળી સહિતના પાકની થઈ છે. એક બાજુ અતિવૃષ્ટિને કારણે ખેતરોમાં પાક સુકાઈ ગયો છે, તો જે પાક થશે તેનાથી મજૂરીનું વળતર પણ નીકળે તેમ નથી. આવી પરિસ્થિતિમાં સરકાર દ્વારા હજુ સર્વે કરવાના પણ ઠેકાણા નથી. ખેડૂતો હવે આ પાક કાઢી બીજા પાકનું વાવેતર પણ કરે તો શિયાળુ પાકનું વાવેતર ન કરી શકે, કારણ કે જે પાક તૈયાર થઈને ઉતારવાની તૈયારી જ હતી ત્યાં સતત વરસાદ વરસતા ખેડૂતોના મોઢે આવેલ કોળિયો છીનવાઈ ગયો છે. જેથી સરકાર દ્વારા તાત્કાલિક સર્વેની કામગીરી હાથ ધરવામાં આવે અને ખેડૂતોને વીઘે પંદરથી વીસ હજારની સહાય ચૂકવે તો જ ખેડૂતોને શિયાળુ પાક સારી રીતે વાવેતર કરી શકે, નહીતર ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવશે. જેતપુર પંથકમાં વાવેતરની વાત કરીએ તો કપાસ, મગફળી, સોયાબીન, મરચી, તુવેર સહિતના પાકોનું વાવેતર થયું છે. વાવેતરની વાત કરીએ તો મગફળીના પાકનું એકવીસ હજાર પાંચસો હેક્ટર, કપાસ અઢાર હજાર પાંચસો હેક્ટર, તુવેર બારસો પચાસ હેક્ટર, સોયાબીન સિત્તેર હજાર બસો હેક્ટર, સોળસો હેક્ટરથી વધુ વાવેતર જેતપુર તાલુકામાં થયું છે. સતત વરસાદના પગલે મરચી અને તુવેરના પાકને ભારે નુકસાન થયું છે.
નુકસાનીની તમે વાત જ પૂછોમાં, નુકસાની એટલે કે માનજો ને સિત્તેર એંસી ટકા પાક ફેલ થઈ ચૂક્યા. જેમ કે તુવેર છે, મરચી છે, ડુંગળી છે, ઘણા શાકભાજી પાકોને તો વધુ પડતા નુકસાન થઈ ચૂક્યા છે. એ માનો ને કે માંડવી એક સહી સલામત કહી શકીએ આપણે, એ બહુ તો નહીં જ, પણ નુકસાની ઓછી છે એમાં. બાકી તમામ પાકમાં એવડી નુકસાની છે. ડુંગળી લઈ લ્યો તમે, બધું લઈ લ્યો, એવડી નુકસાની છે અને ઊભા સુકાઈ ગયા પાક.
કારણ શું?
એનું કારણ છેલ્લા પાંચ દિવસ પહેલાં જે સતત ચાર દિવસ વરસાદ વરસ્યો ને એના હિસાબે ખેતરોમાં પાણી ફૂટી ગયા અને ખેડૂત અંદર તો કોઈ જઈ શકે નહીં. એના હિસાબે ખડ છે અને બધી બધું ભેગું થઈ ગયું. એના હિસાબે મૂળમાં ને એમાં સુકારો આવ્યો એટલે પાક ઊભા સુકાઈ ગયા છે.
કેટલી વીઘે નુકસાની છે?
તમે શાકભાજી પાક ગણો ને એટલે વીઘે મિનિમમ પંદરથી વીસ હજાર રૂપિયાની નુકસાની છે. કારણ કે ખેડૂત જ્યારે આ પાયાના ખાતર નાખે ને એટલે વીઘે બે ત્રણ હજાર રૂપિયાનો ખર્ચો, એ પાંચ હજાર રૂપિયા મલ્ચિંગ ના થાય છે વીઘે. અત્યારે એટલું તો થઈ ચૂક્યું. ત્યાર પછી બિયારણ, વાવેતર, દવા, આ તે એમ ગણો એટલે અઢી ત્રણ મહિનાનો પાક થઈ ચૂક્યો છે ઓલરેડી. અત્યારે એમાં નુકસાની છે એટલે સરેરાશ આમાં વીઘે વીસ હજાર રૂપિયાનો ખર્ચો અમે ચડાવી ચૂક્યા છીએ.
હા, શું માંગ શું છે?
માંગ અત્યારે સરકારશ્રી પાસે એટલી જ છે કે વહેલામાં વહેલી અધિકારીઓ પાસે સર્વે કરાવે અને આમાં ખેડૂતોને સહાય આપે અને મિનિમમ વીઘે પંદરથી વીસ હજારની સહાય મળે ને તો ખેડૂતો ભલે એનું આપણે મજૂરી કે એવું નથી ગણતા, પણ ખર્ચાના જો થઈ શકે એમ છે ખેડૂતોને. અત્યારે પોઝિશન એ ટાઈપની થઈ છે કે હવે જો આ મરચીનો પાક ઊભો અત્યારે સુકાઈ ગયો છે, આને કાઢીને અત્યારે કાંઈ વાવેતર થઈ શકે નહીં. કારણ કે હવે જો અત્યારે વાવેતર ખેડૂત કરે તો શિયાળુ પાક એને અત્યારે નિષ્ફળ જાય, ટાઈમ ચૂકાઈ જાય, એના હિસાબે એ પાક પણ ન થાય. અત્યારે ખેડૂતોને બહુ કપરી પરિસ્થિતિ થઈ છે એમ માની શકાય.
સર્વે કરવા કોઈ
સર્વે કરવા માટે અત્યારે સરકારી અધિકારીઓ છે કે જિલ્લામાંથી કે તાલુકામાંથી કોઈ પણ આવેલું નથી કે નથી ક્યારેય કોઈએ પૂછ્યું. નુકસાની અત્યારે ઓલરાઉન્ડ બધે એટલી થઈ છે, છતાંય કોઈ હજી સર્વેમાં ગામ સેવકો પણ સર્વેમાં હજી આવેલા નથી.
આપણે જેતપુર પંથકમાં મુખ્ય પાકમાં જોઈએ તો મગફળી, કપાસ. મગફળીનું સાડા એકવીસ હજાર હેક્ટર, કપાસનું સાડા અઢાર હજાર હેક્ટર આસપાસ. પછી આવે છે તુવેર, સોયાબીન ને મરચી. તો તુવેરમાં સાડા બારસો આસપાસ છે, સોયાબીનમાં સાત હજાર બસો જેવું છે અને મરચીમાં આપણે જોઈએ તો સોળ સોળસો ઉપર વાવેતર આપણા જેતપુર તાલુકામાં છે, જેતપુર તાલુકામાં.
સાહેબ સત સાહેબ સતત વરસાદ જે વરસી રહ્યો છે એમના કારણે કયા કયા પાકોમાં નુકસાન હોઈ શકે અને નુકસાન થવાનું કારણ પણ શું હોઈ શકે?
સતત વરસાદના કારણે અત્યારે જોઈએ તો મરચી અને તુવેરમાં નુકસાન જોવા મળે વધારે. એનું કારણ ખાસ તો એ છે કે સતત વરસાદના કારણે જે પાણી ભરાવાથી જે તેના મૂળ જમીનમાંથી મૂકી દે અને બિલકુલ છોડ નીચે પડી જાય, ઢળી જાય છે, જેથી કરીને અમુક જગ્યાએ સુકારાનો પણ પ્રશ્ન આવે છે. પણ વધારે નુકસાન તુવેરમાં અને મરચીમાં જોવા મળે છે.
સાહેબ, જે જે વિસ્તારમાં માનો કે મરચી અથવા તુવેર અથવા અન્ય કોઈ પાકમાં નુકસાન હોય તો આ બાબતે કોઈ સર્વે કે એવું કંઈ કરવામાં આવશે?
હા, અમારે જિલ્લા કક્ષાએથી અત્યારે બધા જ તાલુકામાં, RAJKOT ના તમામ તાલુકાના ગામમાં આવરી લીધા છે સર્વે માટે અને બધા ગામમાં સર્વેની કામગીરી શરૂ થઈ ગઈ છે આજથી. પરમ દિવસે આપણે જિલ્લા કક્ષાએથી સર્વેના ઓર્ડર થઈ ગયા છે અને બધી ટીમનું આયોજન કરેલું છે. એક એક ગામે જઈ અને એક એક ખેતરે ફરી અને તમામ ખેતરમાં સર્વે કરશે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.